હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Gujarat Common Admission Services Portal એટલે કે જીકેએસના પોર્ટલ પર પ્રવેશ પ્રક્રિયા સંદર્ભે વાલીઓ અને વિદ્યાર્થીઓને સરળ સમજ આપવા આજરોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા સયાજીગંજ વિસ્તારમાં જીકેએસ હેલ્પ સેન્ટરની શરૂઆત કરવામાં આવી છે. Gujarat Common Admission Services Portal એ Gujarat સરકારના શિક્ષણ વિભાગ હેઠળ આવતી 14 સરકારી યુનિવર્સિટી તથા તેને સંલગ્ન સંસ્થા કોલેજમાં વિવિધ વિદ્યા શાખાઓના સ્નાતક, અનુસ્નાતક અને પીએચડી કક્ષાના કોર્સેસની પ્રવેશ પ્રક્રિયા કરવા માટે શરૂ કરવામાં આવ્યું પોર્ટલ છે, જેમાં કોમન એક્ટના પગલે રાજ્યની 14 યુનિવર્સિટીની પ્રવેશ પ્રક્રિયા એક્ઝામ સાથે એક સાથે થશે. આ Gujarat Common Admission Services Portal પર કઈ રીતે પ્રવેશ પ્રક્રિયા કરાય તે અંગે વિદ્યાર્થીઓને વધુ સરળ સમજ મળી રહે તે હેતુસર આજરોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા Vadodara શહેરના સયાજીગંજ વિસ્તારમાં આવેલ મનુભાઈ ટાવરના બેઝમેન્ટમાં એક હેલ્પ સેન્ટરની શરૂઆત કરવામાં આવી છે. ધોરણ 12ના પરિણામ બાદ કોલેજમાં પ્રવેશ લેવા માટે વાલીઓ અને વિદ્યાર્થીઓ રઘવાયા બને છે. તે સમયે વાલીઓ અને વિદ્યાર્થીઓને પ્રવેશ પ્રક્રિયા અંગે યોગ્ય સમજ મળી રહે તે હેતુસર શરૂ કરાયેલા આજ જીકેએસ પોર્ટલની પ્રવેશ પ્રક્રિયા તમામ માહિતી આપવા માટે જીકેએસ હેલ્પ સેન્ટર સવારે 10થી 6 સુધી ખુલ્લું પણ રહેનાર છે.
અખીલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આજે દર વર્ષે, મતલબ છેલ્લા 6 વર્ષથી આપણે સેન્ટર ખોલતા હોય છે, હેલ્પ સેન્ટર. તો આ વર્ષે પણ એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે આજે. હેલ્પ સેન્ટરનો મુખ્ય ઉદ્દેશ્ય એ જ હોય છે કે જ્યારે વિદ્યાર્થીઓ 12 પાસઆઉટ કરીને આવે છે, જ્યારે વાલીઓ ટેન્શનમાં હોય છે, તો સાયબર કેફેમાં જાય છે કે બીજા માર્ગે દોરાય છે. તો વિદ્યાર્થી પરિષદ એક સેવા પરમો ધર્મના ઉદ્દેશ્યથી કામ કરતું હોય છે. તો સેન્ટરનો મુખ્ય ઉદ્દેશ્ય એ જ છે કે વાલી અને વિદ્યાર્થીઓ આવે, એમને પૂરતે પૂરતું માર્ગદર્શન આપવામાં આવે અને જે સાયબર કેફેમાં જઈએ છીએ તો જે પૈસા પે કરવા પડે છે એની જગ્યાએ ફક્ત ને ફક્ત યુનિવર્સિટીના પૈસા પે આપણે દર વખતે કરતા હતા, પણ આ વખતે જીકાસ, Gujarat કોમન એડમિશન સર્વિસ એવું ગવર્મેન્ટ ઓફ Gujarat દ્વારા આવ્યું છે. તો જીકાસનું પોર્ટલનું ફોર્મ જે છે અને આખી પ્રોસેસ છે એ વિદ્યાર્થીઓને સરળતાથી થઈ શકે તો એ માટે વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓનું એક સેન્ટર મનુભાઈ ટાવરમાં ગ્રાઉન્ડ ફ્લોર પર રાખેલું છે, તો વિદ્યાર્થીઓ માટે છે. તો આજે Media મિત્રો મારા કહેવા માગું કે જે પણ વાલી વિદ્યાર્થીઓ 12 પાસઆઉટ કરે છે તો સૌપ્રથમ એબીવીપીના સંપર્ક કરે, એબીવીપીના સેન્ટર પર આવે અને જે પણ માર્ગદર્શન જોઈતું હશે તે વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ પૂરેપૂરો આપશે. ફક્ત એમએસ યુનિવર્સિટી નહીં, Gujarat ની 14 યુનિવર્સિટીઓ અને જેટલી પણ કોલેજો છે એ દરેક કોલેજનું માર્ગદર્શન એમએસ યુનિવર્સિટીના આંગણે કોમર્સ ફેકલ્ટીની સામે જે ગેટ છે ત્યાં સેન્ટર પરથી સૌને મળી જશે. તો વિદ્યાર્થી અને વાલીને એટલી જ કહેવા માગું છું કે જેવું રિઝલ્ટ આવે છે ત્યારબાદ સૌપ્રથમ જીકાસ ઉપર ફોર્મ ભરે છે, જીકાસ ઉપર જે પોર્ટલ પર લોગિન આઈડી કરીને આગળની પ્રોસેસ કરવાની છે. તો આજે Media મિત્રોના માધ્યમથી કહેવા માગીશ કે સૌપ્રથમ પોર્ટલ પર રજિસ્ટ્રેશન કરો અને ત્યારબાદ આગળની જે પ્રોસેસ છે એ વિદ્યાર્થી પરિષદના સેન્ટર પર આવો અને આગળની મદદ અમારી સાથે લઈ શકો છો.
આ હેલ્પ સેન્ટર કેટલા વાગ્યાથી ક્યારથી શરૂ ચાલુ રહ્યો?
અત્યારે સેન્ટર શરૂ થઈ ગયું છે, પણ મુખ્યત્વે જરૂરિયાત રિઝલ્ટ આવ્યા તરત પડશે. અત્યારે સવારના 10થી સાંજના 6 એવો સમય છે અમારો અને સેન્ટર ઓપન છે અને અમારા જે ફોન નંબર છે 24 કલાક ચાલુ છે. તો જ્યારે સેન્ટર પર ના આવવું હોય તો પોતાના ફોન નંબર દ્વારા પણ અમને સંપર્ક કરી શકે છે.